પોરબંદરમાં પાંચ દિવસના જન્માષ્ટમીના લોકમેળાના આયોજનને લઈને વહીવટીતંત્ર અને નગરપાલિકાનું તંત્ર તડામાર તૈયારી કરી રહ્યું છે, ત્યારે મેળાની સુરક્ષાને લઈને પોલીસ પણ સતર્ક છે. જિલ્લા પોલીસ વડાએ આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી. porbandar શહેરમાં ચોપાટી ખાતે ઘૂઘવતા સમુદ્ર કિનારે આગામી તારીખ પચીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી પાંચ દિવસનો સૌરાષ્ટ્રનો ખ્યાતનામ લોકમેળો પ્રતિવર્ષની જેમ આ વર્ષે યોજાનાર છે. આ લોકમેળાની તડામાર તૈયારીઓ વહીવટી તંત્ર અને નગરપાલિકાના તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આ લોકમેળામાં બેતાલીસ સ્ટ્રીટલાઇટના મોટા ટાવર લગાવવામાં આવશે અને ચોપાટી ગ્રાઉન્ડ ખાતે લોકમેળામાં સાત એક્ઝિટ ગેટ હશે. લોકમેળામાં બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા, ખોવાયેલા બાળકો માટે રાવટીની વ્યવસ્થા અને લોકોની સુરક્ષા માટે બાર જેટલા ટાવર લગાડાશે. આ ઉપરાંત લોકોની સુરક્ષા માટે સિક્યુરિટી ગાર્ડની પણ વ્યવસ્થા કરવામાં આવશે અને દરરોજ રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ બોલાવવામાં આવશે. મોબાઈલ ચીલ ઝડપ અને વાહનોની થતી ચોરી અટકાવવા S O G, parole furlough squad, L C B સહિત અગિયાર પોલીસ જવાનોની ટીમ તૈનાત રહેશે અને પાંચ વોચ ટાવર પર તૈનાત રહી પોલીસ સતત મેળા ગ્રાઉન્ડ પર ચાંપતી નજર રાખશે. જે અંગે જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સમાં આ સમગ્ર માહિતી આપી હતી.
porbandar જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે જન્માષ્ટમીના મેળાનું આયોજન તારીખ પચીસથી ઓગણત્રીસ સુધી મેળાના મેદાન ખાતે કરવામાં આવેલું છે. આ મેળાની અંદર લોકો સુખ શાંતિથી મેળાનો આનંદ લઈ શકે સલામતીપૂર્વક, એના માટે પોલીસ વિભાગ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેની આપને વિગતો આપું તો અમારો જે પોલીસનો જે બંદોબસ્ત છે, ખાસ કરીને બે સેક્ટરની અંદર વિભાજન કરવામાં આવેલું છે. એમાં સેક્ટર વનની અંદર રોડ અને પાર્કિંગ બંદોબસ્તનો સમાવેશ કરેલ છે. ગત વર્ષ કરતાં આ વર્ષની વિશેષ વાત કરીએ તો ગયા વર્ષે પાંચ પાર્કિંગ પ્લોટ હતા, જેની સામે આ વખતે વધારી અને નવ પાર્કિંગ પ્લોટ આ વખતે રાખવામાં આવેલા છે. આ ઉપરાંત porbandar શહેરની અંદર આવતા અલગ અલગ રસ્તાઓમાં જાહેરનામા બહાર પાડી અને one way, no entry, two wheeler માટેની એન્ટ્રી અને ફોર વ્હીલર માટેની એન્ટ્રી એમ અલગ અલગ રસ્તાઓના જાહેરનામા પણ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે, જેની પણ આપને પ્રેસ નોટના માધ્યમથી તમામ વિગતો આપવામાં આવેલી છે. સાથે અમે એક ડિજિટલ ડિસ્પ્લે દ્વારા પણ આપના માધ્યમથી પણ તમામ લોકો આ બાબતમાં માહિતી મેળવી શકે એ માટે અમે પ્રસારિત કરનાર છીએ.
ખાસ કરીને વિશેષ વાત કરીએ તો પાર્કિંગ પ્લોટની અંદર કેટલી સ્પેસ અવેલેબલ છે એના માટે પણ અમે આ વખતે બે ડિજિટલ ડિસ્પ્લે એક કમલાબાગ સર્કલ ખાતે અને એક વીર ભનુની ખાંભી ખાતે રાખવામાં આવનાર છે, જેથી આવનાર લોકોને ખબર પડે કે કયા પાર્કિંગ પ્લોટની અંદર કેટલી સ્પેસ છે અવેલેબલ છે, જેથી લોકો પોતાની જાતે નિર્ણય લઈ અને કયા પાર્કિંગ પ્લોટમાં જવું એ નક્કી કરી શકે. આ ઉપરાંત કોઈપણ વાહન બંધ પડી જાય તો એના માટે ટુ વ્હીલ અને ફોર વ્હીલની ક્રેનની પણ વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ ટ્રાફિકનો ફ્લો સ્મૂધ રહે એના માટે અમે ગત વર્ષ કરતાં આ વખતે પાર્કિંગ પ્લોટની સંખ્યા વધારી છે. પોલીસનું અમારું જે ડિપ્લોયમેન્ટ છે એ પણ ગત વર્ષ કરતાં અમે આની અંદર વધારેલું છે. સેક્ટર ટુ એટલે કે મેળા ગ્રાઉન્ડના અંદરની જે બંદોબસ્તની વાત કરીએ તો મેળાની અંદર એન્ટ્રી અને એક્ઝિટ માટેના કુલ સાત ગેટ આવેલા છે. આ તમામ ગેટ ઉપર અમારી એક પીએસઆઈ અને છ માણસો સાથેની ટીમ તૈનાત રહેશે, જે મેળામાં પ્રવેશતા શંકાસ્પદ ઈસમોને બ્રીથ એનાલાઇઝરની મદદથી ચેક કરી અને સાથે સાથે આ ટીમને બોડી વોર્ન કેમેરા પણ આપવામાં આવેલા છે, જેથી પાછળથી કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ વિશે તપાસ કરવાની થાય તો એની પા એના વિશેની પોલીસ પાસે પહેલેથી માહિતી અને ઇન્ફોર્મેશન અને ડિજિટલ એવિડન્સ પણ એની અંદર અમને મળી રહેશે. આ ઉપરાંત મેળાની અંદર અલગ અલગ પાંચ જેટલા વોચ ટાવર્સ મૂકવામાં આવેલા છે, જેની ઉપર બાયનોક્યુલર અને વોકી ટોકી સાથે પોલીસ છે એ તૈનાત કરવામાં આવશે, જે સમગ્ર મેળા ઉપર છે એ પોતાની ચાંપતી નજર રાખશે. મેળાની અંદર આ વખતે વાત કરીએ તો કુલ ચાર ઝોનની અંદર છે એ અલગ અલગ રાઇડ્સ અને બજારો છે એ બનાવવામાં આવેલા છે. જે તમામ ઝોન ઉપર ખાસ કરીને વુમન સેફ્ટી માટે અમે સી ટીમની રચના કરવામાં આવેલી છે, જેમાં એક પીઆઈના નેતૃત્વ હેઠળ અમારી ચાર ટીમ છે એ સતત ચારે ચાર ઝોનની અંદર કાર્યરત રહી અને મહિલાઓની સેફ્ટી માટે ખાસ કરીને આ ટીમ છે એ કાર્યરત રહેશે અને મહિલાઓ સાથે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ, છેડતી કે ધક્કામુક્કી કરી અને એમની સાથે કોઈ પણ ગેરવર્તન ન કરે એના માટે આ ટીમ છે એ સતત કાર્યરત રહેશે. આ ઉપરાંત મેળાની અંદર સીસીટીવી કેમેરા છે એ પણ પૂરતી સંખ્યાની અંદર લગાડવામાં આવશે અને આ તમામ સીસીટીવીનું મોનિટરિંગ છે એ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અને નગરપાલિકાની ટીમ એમ સંયુક્ત રીતે કરવામાં આવનાર છે. આ ઉપરાંત કોઈપણ ખોવાયેલ વ્યક્તિ અંગેની માહિતી અને એના પ્રચાર પ્રસાર માટે પણ અમારો જે ત્યાં પબ્લિક એનાઉન્સ સિસ્ટમ ઉપર પણ પોલીસની અમે તૈનાતી કરવાના છીએ. અને ખાસ કરીને જે અમારો કંટ્રોલ રૂમ છે, એ કંટ્રોલ રૂમ ઉપર કોઈપણ વ્યક્તિની કોઈપણ વસ્તુ અથવા વ્યક્તિ ગુમ થાય તો એની ઉપર તાત્કાલિક એક્શન લઈ શકાય અને ઇવન ફરિયાદ પણ સ્થળ ઉપર જ એની થઈ શકે એટલા માટેની પણ અમે વ્યવસ્થા ત્યાં આગળ કરેલી છે. તેથી કોઈપણ વ્યક્તિનું મોબાઈલ સ્નેચિંગ, પર્સનું પિક પોકેટિંગ અથવા વાહન ચોરી કે બાળક ગુમ થવાના આ તમામ બનાવોની નોંધ છે એ સ્થાનિક મેળા ગ્રાઉન્ડ ઉપર જ થઈ શકે એના માટેની પણ અમે આ વખતે વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત ચેઇન સ્નેચિંગ, પિક પોકેટિંગ અને એન્ટી રોમિયો એક્ટિવિટી અટકાવવા માટેની અમારી એલસીબી, એસઓજી, પેરોલ અને ડિસ્ટાફની એમ સંયુક્ત ટીમો બનાવી અને એ પણ ચારે ચાર ઝોનની અંદર આ ટીમો છે અમારી કાર્યરત રહેવાની છે. ઉપરાંત કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો એવી કન્ટીજન્સીને પહોંચી વળવા માટે અમારી બે ક્યુઆરટી ટીમ પણ સતત મેળા ગ્રાઉન્ડ ઉપર છે એ તૈનાત રહેશે. આ ઉપરાંત ચાલુ વર્ષે અમે મેળાની અંદર કોઈપણ પ્રકારનું ક્રાઇમ ન થાય અને કોઈપણ મોબાઈલ સ્નેચિંગ, પીક પોકેટિંગ આ પ્રકારના બનાવ ન બને એના આગોતરા આયોજન રૂપે પણ અમે છેલ્લા પંદર દિવસથી porbandar શહેર અને જિલ્લાની અંદર અલગ અલગ કોમ્બિંગ ઓપરેશન કરેલા છે. આ ઉપરાંત શહેર અને જિલ્લાના જે હિસ્ટ્રી શીટર અને એમસીઆર છે આનું ચેકિંગ કરવામાં આવેલું છે. પ્રોહિબિશનની ડ્રાઈવ આપવામાં આવે છે અને વ્હીકલ ચેકિંગની ડ્રાઈવ પણ કન્ટિન્યુઅસ છેલ્લા પંદર દિવસથી કરવામાં આવે છે. તો આ તમામ પગલાઓને ધ્યાનમાં લઈ અને પોરબંદરનો જે લોકમેળો છે એ લોકો એક આનંદપૂર્વક આ લોકમેળાનો આનંદ લઈ શકે અને કોઈપણ જાતનો ભય રાખ્યા વગર તમામ મહિલા, બાળકો, વૃદ્ધો, આબાલ અને નાગરિકો એમ સૌ મેળાનો આનંદ લઈ શકે એના માટે porbandar જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપ આનંદથી આ લોકમેળાનો આનંદ માણવા માટે આવી શકો છો.
મહિલાઓની સુરક્ષા માટે પોલીસની છ સી ટીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં દરેક ટીમમાં એક પીએસઆઈ અને ચાર મહિલા પોલીસ કર્મચારી ફરજ બજાવશે. બે ડીવાયએસપી, સાત પીઆઈ, ત્રીસ પીએસઆઈ સહિતના આઠસો પંદર પોલીસ કર્મચારીઓ જન્માષ્ટમીના લોકમેળામાં લોકોની સુરક્ષા માટે સેવા આપશે. ઉપરાંત મેળા સુધીના રસ્તે ટ્રાફિક જામ ન થાય તે માટે પણ ખાસ આયોજન કરાયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.